નમસ્તે મિત્રો, અમારી Rekha comedy ટીમ તરફથી બધા જ મિત્રોને હાર્દિક શુભકામના દિવાળીની.
હા મિત્રો, જેવી રીતે તમે Rekha કોમેડીને સપોર્ટ કર્યો એવી જ રીતે અમારી સાગર કોમેડીને પણ સપોર્ટ કરો. અમારા આ નવા નવા વિડીયો જોવાના ના ભૂલો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. ધન્યવાદ.
માર ઘરવાળા મન ખાલી સો રૂપિયા જ આપ્યા. તમાર ઘરવાળા તમાર કેવો પાંચ પાંચ હજાર રૂપિયા આપે.
મારા ઘરવાળા જો માગું એટલા પૈસા આપે. કેટલા મને પાંચ હજાર આપ્યા, એમાં ત્રણ હજાર ના તું ફટાકિયા લાવી.
આમ કેટલા કેટલા લીધા ને તે કેટલા લીધા?
જો મારે મેં કેટલા લીધા હે?
જા, હું તો એવી દિવાળી કરીશ ને વાત જ જાજો, ફટાકિયા એવા ફોડું ને હું જો મને બીકે ન લાગે કટીએ.
તમે દયા તમે દયા.
આય આને વાત કેમ કરી? આન ઘરવાળો નકરો દારૂ પીવે એટલે ઓ બસારીને આવીને આવી જ વાત હોય.
સાચી વાત બાપ.
કેવી મજા આવશે કાંઈ.
હા, એલી મુઈ મારે તો ફટાકડા છે ને હંગરવા પડશે, નકર મારે આવશે ને સોઈ જઈશ.
એમાં તાર હાવ ફટાકિયા ફોડ લે.
હા બાપા, હા આવી એવી જ છે.
અરે આમ જો, આ ખાઈ બાઈન પછી ફટાકિયા ફોડવા આવજો હો.
હું થોડાક લાવીશ હો.
હા, ખાઈને તરત જ આવજે.
હા.
હું ફટાકિયા ફોડવા છે શોખ ન રહ્યો, અહીંયા આવજે. હાલો ખાય ગા.
હા.
છોકરા વહુની ક્યાં ગયું છે?
એ બાપુ, મેં એને સો રૂપિયા આપ્યા ને તે વાંકાને જ્યુ બધું ફટાકિયા લેવા. બાપુ, શાક કોને બનાવ્યું? મીઠે મોરું હે.
જેવો બનાવે એવો ખા લેવાય.
ખાઈ બાપુ. એ તું ઘરમાં ક્યાં જા, સિરાવી લો બે.
એ ભાઈલા, અમે પાણીપુરી ખાઈને આવ્યું વાંકાનેરમાં એમ બધું.
પણ ખાઈ ગયું જાવ ને ભૂખ લાગશે.
અમાર ખાવું ને ભાભી, હાલ આપણે ફટાકિયા ફોડવા જાવું હે.
એ કઈ બળત્યું નહીં.
એ હો.
એ ખાઈ ગયું જાવ નકર.
ના, અમાર નથી ખાવું.
બીક તો મને લાગે હો.
જોજે તું. એ ફૂટ્યો, ફૂટ્યો, ફૂટ્યો.
લે, નો ફૂટ્યો.
અલી ફૂટશે જગે. ક્યાં ફૂટ્યો? કેટલા ફોડી નાખ્યા, હજી કેટલા હે? આ ફોડવાનો હે. એ લે લે, ફોડ ગાયો ગા, કેવી મજા આવે ફટાકિયા ફોડવાની. એ લે.
એટલે તમે કોકને બહાર છો.
તારો ક્યાં તારા બાપનો હતો?
એટલે તું બાપ બાપ તમારી કોને જા?
અલા પણ ઘીરે રહેતો હો.
હમણે મારે મને દેજો.
પણ ઘરે આમ ક્યાંક પટમાં ફોડાય, અહીંયા બજાર વિશે ફોડાય.
આ દિવાળી છે, આ દિવાળી છે.
બધાય ફોડે.
આ તું બાપની નો જતી.
ઓય માર માને.
આમ સાનો માનો હાલ તો થઈ જાય ને, મારે તાર મારવો પડશે.
એટલે તું હજી હા નથી ખાતી.
ઓય આમ ઘર ભેગો થાને, હવે ફટાકિયા ફોડશે.
હા, આ દિવાળી ફટાકડા ફૂટશે, ફોડવા જ છે આને.
આમ સાઈડમાં ફોડજો, કોકને બહાર થયું નહીં.
આયા જ ફોડવો.
ન જાઉં જા. આયલા દા ઓહો આવા ને આવા.
એ વફા, એ પાણી લેતા આવો, મારે ગામમાં જવું હે. કાલ બેહતું વરા હે, પડવાના રામ રામ કરવા જશે ગામમાં ડાયરે.
એ હાલો બાપા પાણી.
આહા,
હે બાપા, મારે હા હું ક્યાં?
હવે શીખ બેર હવારની ક્યાંક રખડે હે, હવે ક્યાં છે?
આ રાધા, અરે ફટાકિયા ફોડવા આમ જો કેવા ફટાકિયા ફૂટે ગામમાં, ફડાફડી થાય.
હા
હાલ લઈ લે, મેં બધા લઈ લીધા જો.
હાલ મજા આવશે, હું ફટાકડા લેતી ઊભી રહેજો.
એ છોડી, કોઈને બાળતું નહીં,
એ હો નાનજી દાદા, આજ કોઈ નો અહીંયા બજારે બધા ફોડે જ છે ફટાકિયા.
એટલે હાલ હાલ મજા આવશે, હાલ હાલ.
ધ્યાન રાખજો બેટા. આ ક્યાં જઈએ છે? અલી ક્યાં જઈતી?
એ ભારતા નથી, હાથમાં હાવણો હે. કાલ ઓલી PADVO હે ને તે બજાર ફૂલડા જેવી કરી વારી.
તો હારું કામ કર્યું લે.
તા તો કે શ્યાં જઈતી?
મેં કીધું પણ ક્યાં ગુડાણી હવારની.
હે ડોહા, વહુ શ્યાં જઈ હે? દેખાતી નથી શ્યાંય.
એ ઈ તો જુસે આમ બજારે ફડક્યા લઈ,
યે ડોહા, ઈમાં મારે ફળાઈ અડધા હતા.
ઈ તો વહુ બધા લઈને જાય ઠેલો લઈને.
આ હવે એનો વારો હે.
હવે તું ક્યાં ગઈઠી આખી જાસ વાઈએ? એ બાજતી નહીં મરજે તું.
આય આમ જો દયાની ઓય ફટાકિયા ફોડે. એ ફોડ ગઈ ગા.
લે લે ભાભી, ફોડ ફોડ, ગાયો ગા કેવો જામો પડી જાય, બધા ફોડ નાખવાના છે.
પણ કાલ PADVO હે, કાલ થોડાક, કાલ હાટુ થોડાક રાખ.
આય ફોડ ગઈ ગા. આય લે લે.
અરે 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 અરે
અરે ફટાકિયા ફોડવા આવ્યું કા? લે જગઈ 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 લે આમે સોરી.
લે લે લે,
અરે આવડીની તાર બાપ કેરની ફોડતું હશે બોલ.
હા લે,
અમે જાનું ફોડ્યું, કેટલા ફોડ નાખ્યા.
એ જગે જગે એ જગ્યો
નો જઈલો, હું રાયડું પાડો હો.
એને જગઈને તો હું ભલા માણી આ નકરી પાદકણી હે ફડાઈ કઈ પાદી રે.
જે કઈ ને હવે શું આમ બીક રાખે.
લે જગે જગે લ્યો.
હવે ગયો.
અમારે ફટાકડા નો હવાય.
એલી રાખ લીધું આપણે આ હરગાય.
આય હું ઝાડુ હરગા ઓછા મજા છે.
લાય હું ચાલુ.
તમારે હું આવડે આવડે ફડાક્યા લઈને છોડ્યું આવો છો.
જો આવા લવાય આવા.
અલી અમે એવા જ લાવી, ફોડી નાખ્યા બધા.
આય દેખાડો ન કરતી હો, ઝાડુ હે આ કાઈ ફૂટે નહીં.
જા જા છોટી. એલી મને તોય બીક લાગી. હરગાય હરગાય.
એ જગ્યો જા મારું ઝાડુ કેવું થાય મને જો આમ જો.
મારું મારું
કાંઈ જુ નહીં.
આવીને મજા હે. આય હવે તારું બીજું ઝાડુ હોય તો કરો, અમારે એક બગડી ગયું.
અમે ખૂટવા દીધા બધા.
અમે નથી દેવાના હો ફટાકડા. આવી
અમારા આ ઈરા અમાર જોતા નથી
લાયે મારા ફટાકડા
હાલે આપણે
તમારા.
ફોડ નાખશે.
મારી હાલે. એલી આ ચાલુ ચાલુ હરગાવ. હાલે
લે હરકા, કેવી મજા આવે કા?
મજા આવે શું? એલી આ ડોસી,
એ મારા બધા ફટાકડા લઈને આવી તું કૂતરી, એક ફટાક્યો નો રહેવા દીધો.
આ કૂતરી રાતે તો બધી જલેબી ખાઈ ગઈ, મારા હાટુક રાખી હતી એટલે તારો ડો હાથ બેહી ગયો છે અને ફટાકડા એટલે દુહેન હંધાઈ લઈ આવી છું.
મને ગુજરી ગયા ચાલે.
યમા
એ ડોસી પાટા નો મારજો તને.
એ ગગા, એ ગગા, યમા આ તો બાપ નથી આમ જો.
મને પાટા માર.
લે લે, આ ડોશી આવતો ફટાકડા.
થોડા આ કૂતરા જેવી છે, કૂતરા જેવી.
એ પણ એ મારા છે. અરે આ ડોશી આ મારા ફટાકડા લાવો.
યમા.